ઓનલાઈન ગેમિંગના રવાડે ચડેલા બે ઈસમોને તેનું જીતેલુ ઇનામ લેવા જવું ભારે પડ્યું હતું. સુરતના પુણામાં નોઈડાના બે યુવાનોને ગોંધી રાખી તેમની પાસે ખંડણી માંગવા મામલે પોલીસે જ ફરિયાદી બની ચાર યુવકોની ધરપકડ કરી છે. આ પ્રકરણ ઓનલાઈન ગેમિંગના નાણાંને લઈ આખો કાંડ સર્જાયો હતો. પોલીસે આરોપીઓની ધરપકડ કરી તેમની પાસે રહેલા ખંડણીના ત્રણ લાખ રૂપિયા કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો નોઈડાથી સુરત આવેલા સચિન તોમર અને લોકેશ નામના બે યુવકોને પુણા વિસ્તારમાં આવ્યા હતા, જ્યાં તેમને ગેરકાયદેસર ગોંધી રાખી પાંચ લાખની ખંડણી માંગવામાં આવી હતી અને નાણાં નહીં આપે તો મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આ સમગ્ર મામલે નોઈડાના અંકિત નામના યુવકને કોલ આવ્યો હતો. ફોન આવ્યા બાદ તેમણે સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો અને અપહરણ પૈકી એક યુવક પોતાનો માસીનો પુત્ર હોવાનું અંકિતે જણાવ્યું હતું. અંકિતને જે નંબરથી ખંડણી માટે ફોન આવ્યો હતો તે ફોન નંબરનું લોકેશન પુણા વિસ્તાર બતાવતું હોવાનું પણ કંટ્રોલ રૂમના જમાદાર દ્વારા તાત્કાલિક પુણા પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતાને લઈ પુણા પોલીસની ટીમે આ નંબરનું લોકેશન આધારે પુણા ગામ સીતાનગર વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને આ પ્રકરણમાં પોલીસે ચાર લોકોને ઝડપી પાડ્યા હતા. પુણા પોલીસ જ્યારે આ ઈસમોને શોધી રહી હતી ત્યારે તેમને પોલીસની ભનક લાગી જતા બંનેને મુક્ત કરી દીધા હતા, જેથી આ બંને દિલ્હી પહોંચી ગયા હતા. હવે આ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ બાબતે મૂંઝવણમાં મુકાઈ હતી. ત્યારબાદ પોલીસ જ ફરિયાદી બની હતી અને આ પ્રકરણમાં સામેલ ગોડાદરા ચામુંડા રેસિડેન્સીના gold loan agent Kamlesh Gunvant Kalsariya, Umesh Vinu Katariya, Sitaram સોસાયટીના યોગેશ ઉર્ફે યોગારામ રામજી જિંજાળા અને ગોડાદરા પ્રિયંકા ગ્રીન સિટીના વાલા ઉર્ફે લાલા મફતલાલ ભરવાડની ધરપકડ કરી હતી. આરોપીઓએ પ્રાથમિક પૂછપરછમાં પોલીસને જણાવ્યું હતું કે આખું પ્રકરણ ઓનલાઈન ગેમમાં રૂપિયા જીતવાનું હતું. આ બંને યુવકો ઓનલાઈન ગેમમાં ખેલી તરીકે જાણીતા હતા. તેમને જીતવા માટે ત્રણેક દિવસ પહેલા બોલાવવામાં આવ્યા હતા. બંનેનો પરિચય સોશિયલ મીડિયાના ગેમિંગ ગ્રુપમાં થયો હતો. ગેમ રમવા માટે બે લાખ રૂપિયા ભરવામાં આવ્યા હતા, પરંતુ જે હાર જીતના નાણાં આ બંને ટ્રાન્સફર નહીં કરતા હોય તેમને બંધક બનાવી તેના પિતાને ફોન કરી ત્રણ લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. આ દરમિયાન પોલીસ પોતાને શોધી રહ્યાની જાણ થતા બંનેને મુક્ત કરી દીધા હતા. પોલીસે ચાર લોકોની ધરપકડ કરી છે, પરંતુ જેમનું અપહરણ થયું હતું તે યુવકોએ દિલ્હી પહોંચ્યા બાદ ફોન કરી દીધો હોય પ્રકરણ હજુ અસ્પષ્ટ રહ્યું છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરી તેમની પાસે રહેલા ખંડણીના ત્રણ લાખ રૂપિયા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.